Kutch જિલ્લામાં થયેલા ભારે વરસાદ પછી પાણીજન્ય અને જંતુજન્ય રોગચાળો અટકાવવા આરોગ્ય વિભાગે યુદ્ધના ધોરણે વ્યાપક સર્વે ઝુંબેશ શરૂ કરી છે. જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના માર્ગદર્શન હેઠળ આરોગ્ય તંત્ર, નગરપાલિકા, પાણી પુરવઠા વિભાગ અને પંચાયત કક્ષાએ સંકલિત કામગીરી હાથ ધરાઈ છે. આ ઝુંબેશ અંતર્ગત એક લાખ ત્રેપન હજાર એકસો એકવીસ વસ્તીનો ઘર ઘર સર્વે કરવામાં આવ્યો હતો. સર્વે દરમિયાન ઓગણએંસી ઝાડાના, ત્રણસો પંચાણું શરદી ઉધરસ અને આઠસો એકોતેર તાવના કેસ નોંધાયા હતા. આરોગ્ય તંત્રએ સોળસો એકત્રીસ લોહીના નમૂનાઓ તપાસ માટે લીધા હતા તેમજ જરૂરી દવાઓ અને સારવાર પૂરી પાડવામાં આવી હતી. Post rain health drive in Kutch એક પોઈન્ટ ત્રેપન lakh people surveyed to prevent epidemics. જિલ્લાભરમાં મચ્છરજન્ય રોગચાળો અટકાવવા બે લાખ તેર હજાર આઠસો નવ્વાણું પાત્રોની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી પાંચ હજાર નવસો અઠ્ઠાણું પાત્રોનો નાશ અને સડસઠ હજાર આઠસો સાત પાત્રોમાં દવા નાખવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઉપરાંત પાણીની સુરક્ષિતતા માટે આઠસો પિસ્તાલીસ વિસ્તારોમાં ક્લોરિન ટેસ્ટિંગ થયું હતું, જેમાં બસો અઢાર સ્થળોએ નેગેટિવ પરિણામ આવતા તરત જ ક્લોરિનેશન કરવામાં આવ્યું હતું. ઝુંબેશ દરમિયાન લોકોમાં સ્વચ્છતા અને રોગપ્રતિકારકતા અંગે જાગૃતિ ફેલાવવા સાથે તેર હજાર આઠસો છ ક્લોરિન ટેબ્લેટ અને પાંચસો નવ્વાણું ઓઆરએસ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. વરસાદી મોસમમાં મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ટાઇફોઇડ અને કોલેરા જેવા રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ સતત સતર્કતા જાળવી રહ્યો છે.